મરવાલા હું વિહામાં
એ મને રતિલાલ ને એ એકલો મૂકીને તું જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો. એ અમિત તારો મયુર રડે, તારો મયુર રડે. એ અમિત તારી ને મારી રામ લક્ષ્મણની જોડી તૂટી જી. કોની નજર લાગી રે ચેલૈયા, મને તારા વગર નથી ગમતું મારું ઘરને બાર. સપના જોયા તા કે તારા લગનિયા કરાવશું, એની જાજેરી જોડશું જાનને એનું માગું કરશું.
કહેવાય કાકા કુટુંબ ક્યારે આ દીકરાના નહીં ભૂલે. કેમ કે જો કદાચ બીમાર થઈ અને કદાચ 6 મહિનાનું દવાખાનું હોત કે 12 મહિનાનું દવાખાનું હોત અને દીકરો મર્યો હોત ને તો ઓછી લાગણી આવે. પણ હમણાં તો એમ કહીને જો કે બાપુ હું બહાર જઈને આવું, અને પછી બહારથી ઘરે આવે અને ઘરની અંદર આવી અને જે દીકરો અન્ન બનાવ બનાવે, કયો એવો બાપ હોય, કઈ એવી ભાભી હોય, કઈ એવી ભાઈ હોય અને કયા એવા કાકા કુટુંબ હોય કે દીકરાને ભૂલી જાય ભાઈ સાહેબ. ત્યારે ગાવું ત્યારે અહીંયા પોતાના કાકા તરફથી એક 151 રૂપિયા મળી આવે છે. પણ અહીંયા એમના મામી મુહાર ઘણું બધું છે સાહેબ, કહેવાય છે મામા મુહાર માટે ગાવું ત્યારે.
એ.
ઓય અમિત, તારા મામાને તો ખબર નહીં કે મારો ભાણજડું ગોમતરું કરી જો.
કેમ કે એ મામો પણ અત્યારે હોસ્પિટલમાં છે સાહેબ. અને કયો એવો મામો હોય કે પોતાનો ભાણેજિયો આ બનાવ બનાવીને મરી જાય અને એની આંખમાંથી આંસુ ના આવે? ભાઈ, ઘરના વંગને હો બામણને ખવડાવો અને એક ભોણિયાને ખવડાવો, હો બામણ કરતાંય ભોણિયો વધી જાય સાહેબજીઓ. ત્યારે.
મારા ચેલૈયા, તારી યાદમાં શાંતિ મને.